જય માતાજી મિત્રો, મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે હું આવી ગયો છું કચ્છમાં મારા ફાર્મ હાઉસમાં. તો તમને મારું ફાર્મ હાઉસ બતાવું. તો અત્યારે મારો ભાઈ અત્યારે સ્વિમિંગ કરવા અંદર જાય છે, તો શું કહેવા માંગે છે?
નથી જાતો ભાઈબંધ, તે નથી જાતો.
એ કહે છે મારા અંદર જ જવું છે, તો શું કરવું? જો સ્વિમિંગ કેવો લાગે છે, મસ્ત મજાનું.
પણ થોડું પાણી ઓછું છે, પાણી આવે પછી જવું.
અત્યારે પાણી ભરવાનું કીધું હતું, પણ શું થયું રાધે?
મોટર ખરાબ હે.
મોટર ખરાબ હે એટલે પાણી ભર્યું નથી. અને અત્યારે શિયાળો ચાલે એટલે ગરમ પાણી ભરાવાનું છે, તો તમને બધાને ગરમ પાણીનું બતાવું. અને જો આ છોટું છોટું હાય કર.
હા, નાનો.
એ કોણ છે? હાય કર, હાય. હા, તો ચલો મિત્રો, તમને ચીકુની વાડીઓ બતાવીએ. આ તો અબાહુ સો જોઈ શકો છો, આ ચીકુડીના ઝાડ છે, નાના નાના ચીકુ તમે જોઈ શકો છો, મસ્ત મજાના. એટલે આપણો પેલો ગુજરાતીનો ડાયલોગ છે ને, ચીકુ ખાવા હોય તો 2 કિલો મોકલાવું મારા વાલા. અને મસ્ત મજાની ચીકુડીનું ઝાડ છે અહીંયા ફાર્મ હાઉસમાં મારા. બીજું તમને બતાવું મિત્ર, ઊભા રહેજો. આગળ સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલ પણ તમને બતાવું. તમને બતાવ્યા વગર તો ના ચાલે ને મિત્ર, તમારા સપોર્ટથી તો હું આટલો આગળ આવ્યો. તો ઊભા રહેજો, મસ્ત મજાનું સ્વિમિંગ પુલ તમે જોઈ શકો છો. તમારા બાળકોને લઈને આવવું હોય તો આવજો, બહુ મજા આવશે. ને સામે મસ્ત મજાનું લોકેશન છે અને કોઈ પણ કલાકારને બી અહીંયા શૂટિંગમાં આવવું હોય તો કહેજો. ઓકે, તો ચલો બીજું બતાવું તમારે મારા ભાઈઓ. જૂના જમાનાના ગાડા છે ને એ બધું હો.
પૂર્વજો આ બધા ઘરમાં રહેતા હતા. આ આપણા ગાલ્લા ગાલ્લા બતાવું જે.
ત્યાં પૂરા આપણા વડીલ Yash Patel, મારો ભાઈ એ. પછી હા, જો આપણી ગાડીઓ પડી છે ત્યાં, જોઈ શકો છો.
રાધે, ચલો.
આપણે જુઓ કે આપણે પહેલાંના જમાનામાં આપણે આપણો બળદ ચલાવવામાં કામ આવતા હતા. તેથી.